કે સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. જેટલા જેટલા મહાપુરુષો છે એ બાપુ સંતોના ચરણે જ બોલ્યા છે, કોઈએ નથી કીધું દરબારના ચરણે, ભરવાડના ચરણે. હું કામ આ જેસલ ને સાસટીઓ ને સધીર ને માલો ને કુંભો ને એકે હામા મળ્યા હારા નહીં. બાપુ આ સાધુનો પ્રતાપ જોવો તમે, સદગુરુ સિવાય આની ભાન ન થઈ શકે રામ. કારણ કે બધો જાણીતો ડાયરો છે, બાકી અમે જો માણા બન્યા હોય તો એ પ્રતાપ સાધુનો છે, કે અમને આ કોણ ઓળખે? હું તો નગર ખટારાનો ડ્રાઈવર બાપુ, ઓગણીમી કોમ નો કહેવાય ખટારાનો ડ્રાઈવર એટલે. પણ એ કંઈક એવી મહાપુરુષોની કૃપા છે, કંઈક મારા મા બાપની કમાણી છે, એવા સંતોની કૃપા થઈ છે. ત્યારે રામકથાનું આયોજન છે ને, રામકથા છે ને, રામાયણ છે, એ તો બાપુ એક અદ્ભુત ગ્રંથ બનાવ્યો છે મહાપુરુષોએ. પણ તમને અને મને રામાયણ કંઈક કહેતી હોય છે. રામાયણ અને મહાભારત મહાપુરુષોએ બનાવ્યા છે, પણ કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી દીકરી હોય, કેવા મા બાપ હોય, કેવી પત્ની હોય, આ બધું જોવું હોય તો રામાયણમાં જોવો, અને આ રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. બધા ઠેકી ઠેકીને મહાભારતમાં જ પડે છે, નથી દેવું નથી દેવું જ કરે છે બધા. એટલે કૃષ્ણ પરમાત્માએ આ એક જ વાત કરી હતી દુર્યોધનને કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈ છે, અમને ખાવું શું, પાંચ ગામ તો દ્યો. દુર્યોધન કે હોના નાકા ને એણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. આ બધા બાજ્યા શું કાઢ્યું? અને આ રામાયણ તમે જોવો, મારા રામ અખિલ બ્રહ્માંડનો માલિક જેથી બાપનું વચન પાળવા જાય તેથી અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી. મારા રામ નોખી નોખી માયુના દીકરા. અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. તમારી અને મારી જે હવેલીઓ છે એમાંથી જો રામ વિયો જાય એટલે સમજી લેજો કે બાપુ કાગડા જ ઉડવાના છે. જેટલા જેટલા મહાપુરુષો થયા ને ભાઈ, જેને ભજન કર્યું ને એને પોતાને અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ આપણને આપ્યું છે, પણ આપણને સમજાતું નથી. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું ને હાથીનું લગાડ્યું, તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? વિચારવા જેવું તો કંઈક છે, એમનામાં સમજાય એવું નથી. એની માટે સદગુરુ જોવે. હાથીનું લગાડ્યું તે વાત પાકી છે, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. વાણી તો કંઈક કહેતી હોય છે. આ રામાયણની વાત તમને કરું કે એક વાણી કહે છે ને કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કુડે કામ. કે રામ કોઈને મારતો નથી. તો વાલીને ના રાવણને ના બધાને કોને માર્યા હતા?
પણ ખોટું નથી. રામ નથી મારતો એ વાત એ પાકી છે, અને રામે માર્યા તો એ વાત એ પાકી છે, પણ આપણી સમજણ ફેર પડે છે. કારણ કે એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. જેથી પ્રહલાદ હતો ને, શ્રીબાઈ ગુરુ એના હોય અને પ્રહલાદ જદી ચોકીએ હોય અને નિભાડામાં બચા આવી ગયા હતા બિલાડીને, આખી દુનિયા જાણે છે. તેદી બાપુ એ શ્રીબાઈ ને બે જણા રામનું ભજન કરતા હતા. તેથી દશરથ મહારાજ કહે છે નહોતા તો રામ ઈ કયો હોય છે? સમજવાની જરૂર છે. આની માલિકો ઉતરો નહીં ત્યાં સુધી ન સમજાય. કારણ કે સમુદ્ર મંથન થયું ને પછી હારી હારી વસ્તુ બધા લઈ ગયા. આ ભોળાનાથને અમથા મોટા દેવ નથી કહેતા. આપણા ગામમાં 80-80 વર્ષના જેટલા ઓટા તોડતા હોય, પણ 25 વર્ષનો સરપંચ શું કામ હોય? આપણને ખબર હોય કે આ કંઈક ગામનું હવળું કરશે. ભોળાનાથ કરતા બીજા દેવો કદાચ હશે મોટા, પણ આને મહાદેવ કીધા. મહાદેવ બધા કરતા મોટો દેવ. પણ સમુદ્ર મંથન જોયું છેલ્લે બાપુ ઝેર ને કોડા વધ્યા હતા ને, ભોળાનાથ આવ્યા, એ કે છે કાંઈ? એ કે ઝેર ને કોડા છે. એ કે ઝેર લાવો. એ ઝેર કંઠમાં રાખી નીલકંઠ કહેવાય ગયા. અને પછી કહેવા કોડાનું, એ કે ના ઝેર બીજું હોય એટલે લાવો, કોડા નથી જોતા. પછી બધા કહેવા કોડાનું શું કરવું? પછી તેથી તો હેલિકોપ્ટર હોય કે ન હોય કંઈક હશે એવું કંઈક, એ કે આમાં નાખીને ફેરવો, ગામે ગામ નાખી દો. ચેક ચેક 2 પડ્યા ને ચેક ચેક 5 પડ્યા. અમે તો જયારે કોઈ પ્રોગ્રામમાં જાય તો અમને એમ થાય કે ચેક ચેક હેલિકોપ્ટર વધારે રોકાણું કે ઊંધું પડ્યું હોય ભૂખ જાણે. એમ હારા માણા બનવા માટે બાપુ તમે ડોક્ટર બનાવી શકો, વકીલ બનાવી શકો, એન્જિનિયર બનાવી શકો, બાકી હારો માણા નો બને. હારો માણો બનાવવા માટે બાપુ સંતની જરૂર પડે, સદગુરુની જરૂર પડે, એમ નામ ન બને. અને જગત છે ને બાપુ, ભક્તિના માર્ગે ચડો એટલે જગત દુનિયા તો કહેવાની. ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી જદી દીક્ષા લીધી અને બે જણા નીકળ્યા અને શમશાનમાં હુતા હતા પાણાના ઓશિકા કરીને. એટલે બે ચાર બેનો નીકળીને એટલે એક બેને કીધું કે આ ઓલા ગોપીચંદ ને ભરથરી કે આવડા? તો બીજી બેન કે હા. તો કે છે ને આમને બધું છૂટી ગયું, હજી આ પાણાના ઓશિકાની જરૂર તો પડે છે આમને. ભરથરી ગોપીચંદ ને કહે છે હવે 92 લાખ માળવો છોડ્યો, હવે આ પાણાને શું બથોડા ભરવા? આ દુનિયા નથી ગમતું, નાખી દે ને પાણા, આ દુનિયા આ છે ભલામણા. ભોંય હુવારું ભૂખ્યો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાલ. બાપુ એવું રેઠું નથી નારાયણ. પણ અત્યારે કળિયુગમાં મહાપુરુષો કહે છે કેવલ નામ આધાર, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. દીકરાય નથી કાપવાના, બૈરાય નથી આપવાના, કરવતે નથી મુકાવાનું.
આપણે બધા ભક્તિ કરી છે પણ 100% નહીં, હાકડીમાં આવી તારે. બાકી આ રામની કથા છે ને, કદાચ રામ પોતે આમ ધનુષ ને બાણ ને બધું લઈને આવ્યા હોય તો પાથરા પગે લાગી આપણે, તોય આપણે પાકું કરીએ કે ખરેખર તમે રામ જ છો. રામાપીર આવ્યા ઘોડા ઉપર બેન હાથમાં ભાલું લઈને, તો પાથરા પગે તો નથી જ લાગવાના, કારણ કે 100% આપણું છે જ નહીં. ભક્તિની માથે બાપુ ગાંઠ. જેસલ જાડેજો કચ્છનો બારવટીયો જેથી દરિયામાં હોડીમાં બેઠા ને, અને મધ્ય દરિયામાં હોડી જ્યારે પોગીને ખોવડા જેવડા જેવડા મોફા મીડ્યા ઉલળવા, તેથી જાડેજા જેવો જાડેજો મીડ્યો ધ્રુજવા. આવો ભાઈ, બરફની પાટ ઓગળે એમ ઓગળે છે. તોરલને કહે છે કે તોરલ, હોડી હમણાં બુડી જાય ને મરી જશું. તારે તોરલ કહે છે જાડેજા હળવા થઈ જાઓ, હળવા થઈ જાઓ, હું તમારી ભેળી છું, હું કામ મૂંઝાવ છો? પણ ચારે બાજુ બાપુ ફૂફાડા મારતા હોય તો એ થોડું હૈયું હાથ મારે. એમાં સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. બાકી એવા તોરલ જેવો કોક સથવારો સારો હશે ને તો કાંઠે પૂગવાના. નકા કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ રોક્યા? હે, દીકરો બાપા નો અડે ને બૈરું ધણી નો અડે ને ઓલા જેસીબી પાણા અડશે એમ હડસેલતા હતા. એટલે કહેતા હતા ને મારી વહુ છે, જાઓ ને અડો જ ખરા, મારો દીકરો છે, કોઈ કોઈનું ધણી નહોતું. નારાયણ આ મારો નાથ શું ધારે તો ન કરે ભલા મને. ઓલો ધરતીકંપ થયો તો તમારા જોકે ભીખાભાઈ કહેતા ધરતીકંપની વાત, બાપુ રૂવાડા ખડા ન થઈ જાય. તેથી બધા ખરા બપોરે ધોઈનું બોલતા હતા શ્રી રામ જય રામ. મેં અત્યારે બોલ્યા, અત્યારે બોલો છો, પેલા બોલ્યા હોત તો આ થાત જ નહીં. પણ તેથી બાપુ એમ થતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું, બધા ભૂલી ગયા. બાકી હરી છે ને હરી, તમારી અને મારી બધાની લગામ એના હાથમાં છે. કોઈ જો કહેતું હોય કે ના ના હું કંઈક છું, ખોટી વાત છે. પણ આની માટે બાપુ સારા સંતાન જોઈને, સારા સંતાન માટે સારી જનેતા જોઈએ. એમ નામ ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડુનો હોય, જેહળ જખરા નીપજે જેની માં હોથલ હોય, એવી બાપુ માં હોય ને તારે આ બધું પતે. અને હું તો એક જ વાત કરું કે એક માને ને બાપને જો બે ટાઈમ સારો રોટલો દઈને હાસવી ને તો આ કથાયું જ કરી છે. તમે જુઓ તો આમ બધા આખી દુનિયા તમને કહું બધા એમ કહે છે કે ગાડીઓ ને બંગલા ને નોકર ને સાકર ને કઈ મૂક્યાનો માર્ગ નથી, પણ અંદર ખાને જે ભડકા છે ને એ તો એના ઘીરે જાવ તારા આપણને ખબર પડે. કોઈને હક નથી, બધા રોવે છે ને એનું કારણ આવડું આ જ છે. મારા મા બાપ દુખી હોય ને પછી હું મોટી મોટી કરું તો કોઈ અર્થ જ નથી ભલામણ. જેને આ દુનિયા દેખાડી છે, એક દેહને ચૂહી ચૂહી અને બાપુ તમારો ને મારો દેહ બનાવ્યો હોય ને એને દેહ કોથળા જેવો કરી નાખ્યો હોય અને તમારા હાટું બાપુ બધું કરી છૂટે અને ઈ છેલ્લે જો બટકું રોટલા હાટું થઈને વારા કાઢવા પડે પછી કે હું નડતું હોય છે, હું નડતું હોય છે, જાઓ ભુવા પાસે જોઈ દે દાણા નડે. હું તમે વાવ્યું તમને ન ખબર હોય હું નડે ભલામણા. ને કે મને તો એક બાપુ કહેતા હતા મને કે આટલું આટલું બધા કહે તો હારા કે મા બાપને આટલા બધા દુખી કરે. પણ મેં બાપુ મને એક રસ્તો હુજે છે, પણ મેં મારું હાલે નહીં. મને કે હું, મેં કીધું બેનુંને છે ને, બેનુંને મમ્મી પપ્પા ગમે છે ને હાવું હારા નથી ગમતા, અને ભાઈઓને મેં કીધું હાવું હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. આ બેનું હારે જાય છે ને એના કરતા જો જણ હારે જાય ને તો બધું સમાધાન થઈ જાય. તમને કેમ લાગે? મેં બાપુ કે આ વિચાર તમને સારો આવ્યો, પણ મેં કીધું સારો આવ્યો પણ આ મારું હાલે નહીં ને. મેં અને તમને કેમ લાગે? હા, માને ને બાપને કોઈ રાખવા રાજી નથી. હાવું હાર આવે તો ગદબ બકરા રખડતા હોય એમ રખડતા હોય, મમ્મી મમ્મી ને પપ્પા પપ્પા કરતા હોય. એટલે આ તો ડુપ્લિકેટ છે, એટલે અસલ તો ભૂખ્યા રહ્યા ઈવડે ઈ છે. દીકરીઓ જ્યાં હારે જાય છે એ જગ્યાએ જો દીકરા જાય તો આ અહીંયા ન્યા સમાધાન થઈ જાય ને આશ્રમ રહ્યા બધા એમનામ પડ્યા હોય. બોલો, પણ આ મારું કઈ હાલે નહીં, આ તો હું વરાળું કાઢું. પણ એક વાત તમને ગેરંટીથી કહું છું કે માના ને બાપના કાળજા ઠારો જો જિંદગીમાં કાંટો વાગે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ, આપણી ગેરંટી. ભલે દાન પૂન કરો ન કરો, જાત્રા કરો ન કરો, એ કોઈ મારો દાવો નથી, પણ બાપુ સત્ય એક આવડું આ જ છે. માને ને બાપને જાળવી લ્યો બાપુ, જિંદગીમાં કોઈ દી તમને કાંટો ન વાગે. પાકી વાત, પાકી વાત. હા, અમે જે અત્યાર સુધી અહીં છે ને, મારા ભત્રીજા અહીં ભેગા છે, મારો દીકરો ભેગો છે, પૂછો, આપણે કોઈ દી જિંદગીમાં સારું કામ કર્યું જ નથી, પણ મા બાપને જાળવાના એટલે અહીં સુધી પહોંચ્યા. બાકી આપણે કોઈને સીતારામે નથી કર્યા, મંદિરે નથી ગયા. આ મારા અનુભવની વાત કરું છું એટલા માટે કહું છું, તમે ભલે વાપરો, ખાઓ પીઓ, મોજ કરો, આનંદ કરો, બાકી અત્યારની પ્રજા તમને ન ખબર પડે, તમને ન ખબર પડે એમ જ કરતા હોય. એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. અરે માન બાપાએ બાવળિયા બાવળિયા થવા દીધા, પણ બાપુ વીઘો ઓછી ન કરી, મારા છોકરાને કાલ દાડિયું ન કરવી પડે. અરે શું ભલામણા ખાવા ધાન નહોતું આપણા ગઈઢાને, હોની નોટ નહોતી ભાળી, 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જોવો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરતો. હવે આમાં માને બાપાને બેહર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો, જિંદગીમાં તાવ ન આવે મારા રામ, કરવાની જરૂર જ નથી કાંઈ. આખી દુનિયા તમે જુઓ ને તો આમ આખા ગામ ધુમાડા બંધ દે ને ભાઈઓને કે મારે જાય ને મેળ છે, આના હારે જ રાખવાનો હતો બેટા મારા. હમણાં અમે એક જગ્યાએ ગયા હતા ભજનમાં, વ્યક્તિગત ન કહેવાય, ત્રણ છોકરા, ત્રણેય છોકરાને તમે જોવો ને તો કૂતરાને મીંદડાને રાગ હોય એવો. એના બાપ આવી ગયા ને એકે મને ફોન કર્યો કે ભજન રાખવા છે તમે આવજો ને. મેં કહ્યું વાંધો નહીં. અમે અહીંયા ગયા ને તો મેં ત્યાં વાત સાંભળી, ત્રણે ત્રણ છોકરાએ નોખું નોખું ટાણું કર્યું. બોલો એ બાપાને પગ્યું છે.
એ કે મારા ભેગો તું નહીં, ઓલો કે મારા ભેગો તું નહીં, મારે આગવું કરવું છે, ઓલો કે મારે. ત્રણે ગામે હિલોળા કર્યા 3 દી સુધી, ખોટ કોને ગઈ? અને એવો દાખલો બાપુ, અમે હમણાં રામપરા ગયા હતા, આ અમારા સાઉન્ડ વાળાની બધા અમે અહીંયા હતા રામપરા. એક મને બાપાએ વાત કરીને ભાઈ, એક જીવનમાં ઉતારવા જેવી વાત કરીને, સત્ય હકીકત બનેલી વાત બાપુ. બે ભાઈ અને એની બે પત્નીઓને જે આજની તારીખમાં છે અહીંયા, આ લગભગ 8 મહિના પહેલાની જ આ બનેલી વાત. કે બે ભાઈ, એના બે પત્ની અને એ બધા સંયુક્ત કુટુંબમાં રહે. અને એમાં નાના ભાઈને બીમારી લાગી, દવાખાનામાં એડમિટ કર્યો અને દવાખાનામાં ડોક્ટરે કીધું કે ભાઈ આની એક કિડની ફેલ છે, કિડની એક નાખવી પડે એવું છે. એટલે મોટો ઘરે આવી એની પત્નીને વાત કરે છે કે નાના ભાઈને બીમારી બહુ છે અને એને કિડની નાખવી પડે એવું છે. ત્યારે બાપુ જો બાપુ આવી દીકરીઓને હું તો સલામ કરું છું, વંદન કરું છું. એના મોટા ભાઈની વહુ શું કહે ખબર છે? એ કે તમે આપો છો નકર પછી હું મારી કાઢીને આપું. એટલે એ કે હું એવું નથી કહેતો, પણ આ તો હું ખાલી તને જાણ કરું છું, હું આપવા માટે તૈયાર જ છું. આપણી પાસે બહારથી લાવીને દેવી એટલા આપણી પાસે પૈસા નથી. અને સવારે બાપુ બે માણા દવાખાને ગયા અને દવાખાને જઈ અને ડોક્ટરને કીધું કે કિડની મારા ભાઈને જરૂર છે ને, તો કે હા, તો કે મારી કિડની કાઢી અને મારા ભાઈને ફિટ કરી દો. એટલે ડોક્ટરે કીધું કે ભાઈ તમે દબાણથી કાંઈ કયો છો કે તમારી સહમતિથી? કે ના, મારી સહમતિથી. પછી કે તમારા ઘરના બૈરા બૈરા, તો કે આ છે ને, એનો દીકરો દીકરી એનું બૈરું એ બધાને બોલાવ્યા. એ કે આ કોણ છે? તો કે મારા ઘરવાળા છે. તો કે આ કોણ છે? કે મારો દિયર છે. તો કે તમારા દિયરને કિડની ફેલ છે અને તમારા ઘરવાળા એમ કે છે કે કિડની હું આપું, તમને વાંધો નથી ને? એ કે વાંધો હું હોય ડોક્ટર સાહેબ, મેં કીધું છે મારા ધણીને મારા દિયરને કિડની કાઢી દો, નકર હું કાઢી દઉં. આ 6 મહિના પહેલાની વાત બાપુ. આ દીકરીઓને બાપુ સલામ કરવી જોઈએ. ભાઈ તો કદાચ સારું કહેવાય કે ભાઈના ઉપર ભાઈને પ્રેમ આવ્યો, પણ ભાભીને જો દિયર ઉપર આટલો પ્રેમ હોય તો મારા બાપ દુનિયામાં કોઈ દી દુકાળ ન પડે. હવે આપણે ક્યાંક ક્યાંક જોઈએ તારા વેચ જમીન હાટું હગા ભાઈને હગો ભાઈ કાપી નાખે, તઈ આપણને એમ થાય ખારી રામાયણ ક્યાં ગઈ? હે શું વાતું કરી આપણે? એક જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. એટલે સંતો કહે છે ધરતી રાજા રામની, આમાં કોઈની પૂરી કરીને આશ, આની માથે કાંઈક રાણા રમી ગયા ને કાંઈક વિયાઈ ગયા નિરાશ. પછી ઓલો જેલમાં હોય એની ખબર કાઢવા જાઓ એટલે શું કે ઓલો પસા વીઘાનું જાય ને એ ભલે જાય જાય તો પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય મારા રામ. આ રામાયણ ઈ કે છે કે જેને જોઈને લઈ જાઓ. મહાભારત કહે છે કોઈને દેવું નથી. રામાયણમાં શું ઘટ્યું અને મહાભારતમાં શું બાપુ વધ્યું એ મને કહ્યું. આ સંતોએ બનાવેલા ગ્રંથો છે ને તમને મને માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે, પણ હવે આપણને મગજમાં ન બેહે. ઈ જલારામ આ વીરપુરમાં અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને અને હરિહર કરવા માટે બેહે. વાત લાંબી છે, ટૂંકામાં કહું કારણ કે ગાયકો ઘણા બધા છે.
એ હરિહર કરવા માટે બે અને જલા બાપા કહે છે કરો હરિહર, ને એક બાપુ જમતા નથી. જલારામ આવીને કહે છે બાપુ હરિહર કરો. એ કે ભાઈ મને તું કઈક દક્ષિણામાં દેવાનો હોય ને તો હું હરિહર કરું. એ કે બાપુ મને જે મળશે હું આપીશ. એ કે 2 રૂપિયા 5 રૂપિયા વાળો હું નથી. એ કે બાપુ તો આશ્રમમાં હોય એમાંથી કંઈક માગજો, બાકી બહારથી મારી પાસે માગો તો હું ક્યાંથી લાવી દઉં? એ કે આશ્રમમાં છે. કે બાપુ તો જમી લ્યો મળી જાય. એ કે મને વચન આપ. કે બાપુ વચન આમાં ન આપવાનું હોય, આશ્રમમાં હોય અને ઈ તમે માગો ને જો બીજી મિનિટ થવા દઉં તો મારી માનું થાવણ લાજે. બાપુ જમી લ્યો, આમાં વચન ન હોય. અને ઈ જમ્યા પછી ભેટ પૂજાની લાઈન થઈ અને કીધું બોલો બાપુ શું જોવે? અખિલ બ્રહ્માંડનો માલિક સાધુના વેશમાં ધ્રુજવા માંડી ગયો ભાઈ. એ કે બૈરું માગવું પણ કેમ માગવું? અને આ ખતરો અત્યારે કોઈ સાધુ ન કરી શકે ને આપણે ન કરતા. આ બધી વાતો છે, આનું અનુકરણ કરવાનું છે, આપણે કરવાનું નથી કાંઈ. બાપુએ કીધું કે મારું શરીર વ્રત થઈ ગયું છે, મને રોટલો કરી દેવું નથી, મને કોઈ બાવડું પકડે એવું નથી, જો તારું બૈરું મને આપી દે જો તું બોલ્યો હોય તો. અને બાપુ જલારામને એમ થયું કે વાહ સાધુ વાહ. અને એ વીરબાઈ પાસે જાય અને કીધું સાંભળ્યું? વીરબાઈ કહે છે શું છે? એ કે એક બાપુ દક્ષિણા માગે છે, કે આપી દ્યો ને. એ કે મને એની માગણી જેવી તેવી નથી હો. એ કે જે માગે આપણે રાખીને શું કામ છે? જો આને પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં છતાં એને દીકરીને એને વહુ એને પત્ની કહેવાય. એ કે એની જેવી તેવી માગણી નથી, એમ કે છે તારું બૈરું મને આપ, તમારી માગણી કરે છે. અને તેથી વીરબાઈ કહે છે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપાએ તમને હાથ હોંપ્યો છે ને એ હાથ જો બાવાને હોંપી દો તો મને જવામાં વાંધો નથી. બાપુ કેવી જોગમાં એવી હોય છે. એ બાવડું પકડી અને જલારામ આવે અને બાપુને કે બૈરું જોવે ને કે હા, એ આમ હાથ પકડાયો. અને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા. અને તેથી રાતે બાપુ નગારા ને ટોકરા ને ઝાલરું ને એની હાથે મંડ્યું વાગવા. એ વસ્તી કે છે કે બાપુ આ શું નાટક થયું? એની હાથે નગારા વાગે, એની હાથે ટોકરા વાગે. અને આમ વીરપુરની સામે નજર કરીને ગીગા આપા બાપુ ખાડ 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 દાંત કાઢે. એ કે કાંઈ છે નહીં, હોઈ જાઓ. એ કે પણ બાપુ કયો તો ખરા. એ કે કાંઈ નથી, વીરપુરની બજારમાં લોહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, કાંઈ નથી રામ. એમ સમય આવે ને કાંઈક કરી લેજો મારા રામ, બાકી ક્યારે ફડાક્યો ફૂટી જાય ખબર નહીં પડે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા 24 કલાકમાં કાંઈક કરી લેજો રામ. બાકી તો નકર બછોડા આ 84 લાખ યોની છે એવું કહે ને બધા, આપણે કઈ ગણી નથી ને ગણવીએ નથી. પણ મને એમ થાય કે સારું પૈસા હાટું ને માયા હાટું જો બસોડા ફરતો હોય માણા એક જ ને કે આપણે જે જોઈએ એ બધું જાનવરને નથી જોતું. ખોરાક ને પાણી ને હવા ને ટાયટ ને તડકો ને બધું આપણી જેમ જ એને લાગે છે.
પણ છતાંય બાપુ બસોડા માણાને એકને જ છે. અને કીડીથી હાથી સુધી કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને કહો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. માણાના કાંઈ શેઠો જ નથી. હજી કંઈક કરવી, હજી કંઈક કરવી, હજી કંઈક કરવી, ત્યાં જીયા કે ઓલા કે આ તો ગયા, પૂરું, કોઈ ઓળખતું નથી. અરે રાતે 2 વાગે આપણા ઘરે આવીને આપણી શેરીનું કૂતરું જો આપણને જોઈને પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ને ભલામણ. આપણું કૂતરું આપણને નથી ઓળખતું, જગત શું ઓળખે? એટલે જલારામે બાપુ બૈરું લઈ આવ્યો ને પછી અખિલ બ્રહ્માંડનો માલિક મીડો ધ્રુજવા કે હારું બૈરું માગ્યું ને એને બૈરું આપી દીધું, હવે શું કરવું? અને તેથી બાપુ કાનદાસ બાપુ એક વાણીમાં એમ કહેતા હોય.